ભક્તો, 23 મે 2025ના રોજ અપરા એકાદશીના દિવસે પૂજાપાઠ, વ્રત ભલે ન કરો, પરંતુ વર્ષની સૌથી મોટી એકાદશી પર આ એક ગુપ્ત વસ્તુ કોઈને ન કહેતા ચૂપચાપ જરૂર ખાઈ લેજો. આ વસ્તુ ખાવાથી જ તમારા જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓથી મુક્તિ મળી જશે. તમારા જીવનમાં ધનને લગતી કે કોઈ વ્યવસાયને લગતી જે પણ સમસ્યાઓ ચાલી રહી છે તે હંમેશ માટે ખતમ થઈ જશે અને તમારા ઘરમાં શ્રી હરિ વિષ્ણુની કૃપાથી એટલી ધનદૌલત આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. આવનારી 7 પેઢીઓ પણ બેસી બેસીને ખાશે અને પેઢી દર પેઢી આનંદ કરશે, રૂપિયા પૈસા પર રાજ કરશે, બેલેન્સ સતત વધતું જશે અને તે ક્યારે ખતમ થવાનું નામ નહીં લે. તમારા ઘરમાં જે પણ દોષ હોય, પિતૃદોષ, રાહુ દોષ, કાળસર્પ દોષ, બધા હંમેશ માટે દૂર થઈ જશે. જુઓ ભક્તો, વાત એવી છે કે અમારું કામ તો ફક્ત સાચી સલાહ આપવાનું છે. અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ. હવે તમે તેને માનો કે ન માનો તે તમારી મરજી, પરંતુ ભક્તો, અમે તો યહી કહીશું કે જો તમે માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. ભક્તો, 23 મેના રોજ આવનારી એકાદશી એટલે કે અપરા એકાદશી ખૂબ જ વિશેષ અને ફળદાયી માનવામાં આવે છે, કારણ કે આ દિવસે વ્રત અને પૂજા કરવાની સાથે સાથે આ એક ગુપ્ત વસ્તુ ખાવાથી જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓથી મુક્તિ મળે છે. ભક્તો, અપરા એકાદશીના મહત્વની વાત કરીએ તો અપરા એકાદશીનું વ્રત ખૂબ જ ખાસ માનવામાં આવે છે. જો કોઈ શ્રદ્ધા ભાવથી તેને કરે છે તો તેની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. ખાસ કરીને જેમની સંતાન પ્રાપ્તિ, વૈવાહિક સુખ અને ધનસંપત્તિની ઈચ્છાઓ છે તેમના માટે આ દિવસ ખૂબ લાભકારી છે. આ વ્રતથી વ્યક્તિ પોતાના જીવનના પાપોથી પણ મુક્તિ મેળવી શકે છે. બરાબર તેમ જ અપરા એકાદશીના દિવસે આ વસ્તુ ખાવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. ખેર, અપરા એકાદશીનું વ્રત નિર્જળ રાખવામાં આવે છે, પરંતુ જો તમે 23 મે 2025ની અપરા એકાદશીની રાત્રે એક વિશેષ વસ્તુ ખાઈ લો તો તમારા ઘરમાં ધન સંપદા એટલી વધી જશે કે તે ક્યારે ખતમ નહીં થાય. આ ઉપાય ખૂબ જ સરળ અને ચમત્કારિક છે, જેને તમારા જીવનમાં જરૂર અપનાવવો જોઈએ. ભક્તો, પૂજ્ય ગુરુજીએ હમણાં જ પોતાની વિષ્ણુ સહસ્ત્રનામની કથામાં જણાવ્યું કે 23 મે 2025ના રોજ આવનારી અપરા એકાદશીના દિવસે જે લોકોના ઘરમાં આ વસ્તુ ખાવામાં આવે છે કે બનાવવામાં આવે છે, તેમના ઘરમાં આખું વર્ષ ધનદૌલતની વર્ષા થાય છે. હા મિત્રો, આ વખતની અપરા એકાદશી 100 વર્ષ પછી દુર્લભ યોગમાં આવી રહી છે. તો આવી સ્થિતિમાં અપરા એકાદશીનું મહત્વ હિન્દુ ધર્મના લોકો માટે વધુ વધી જાય છે. અને પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે અપરા એકાદશીના દિવસે ભલે પૂજાપાઠ, ધ્યાન ન કરો, પરંતુ આ એક ગુપ્ત વસ્તુ જરૂર ખાઈ લેજો. ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે તમે સંભાળી નહીં શકો. સાથે જ મિત્રો, અમે તમને આ વિડીયોમાં એ પણ જણાવીશું કે ગમે તે થાય, પરંતુ અપરા એકાદશીના દિવસે આવું ખાવાનું ઘરમાં ભૂલથી પણ ન બનાવો અને ન તો તેને ખાઓ, નહીં તો આખા ઘર પરિવાર પર સંકટ આવી શકે છે. સાથે જ ભક્તો, આ વિડીયોમાં જાણો કે અપરા એકાદશીના દિવસે શું ખાવું જોઈએ જેથી તમારા જીવનમાં ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય. સાથે જ મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે 23 મેના રોજ અપરા એકાદશીના દિવસે ભૂલથી પણ આ 5 કામ ક્યારેય ન કરવા, નહીં તો કંગાળ થતા વાર નહીં લાગે. અપરા એકાદશીના દિવસે તમારે આ 5 કામ ક્યારેય ન કરવા જોઈએ. જે માતાઓ બહેનો આ દિવસે આ 5 કામ કરે છે તેમનું જીવન બરબાદ થઈ જાય છે, ઘરમાં કંગાળી છવાઈ જાય છે અને જે ઘરમાં આ 5 કાર્યો થાય છે ત્યાં માતા લક્ષ્મી એવા ઘરને હંમેશ માટે છોડીને ચાલી જાય છે. સાથે જ અમે તમને એ પણ જણાવીશું કે વૈશાખી પૂર્ણિમાના દિવસે જો તમે આ વસ્તુઓનું દાન કરી દો તો તમારા ઘરમાં ક્યારે ધનની કમી નહીં રહે, હંમેશા રૂપિયા પૈસા તમારા ઘરમાં આવશે. તેથી અમે તમને જે માહિતી આપીએ છીએ તે બિલકુલ મફત હોય છે. વિડીયોને પૂરો જુઓ, અધૂરો ન છોડો. જે લોકો વિડીયોને અધૂરો છોડીને આગળ વધી જાય છે તેમને જીવનમાં ક્યારે સફળતા મળતી નથી. તેથી જ્યારે પણ કોઈ વિડીયો જુઓ તેને શરૂઆતથી અંત સુધી પૂરો જોઈ લેજો. ભક્તો, ગમે તે થાય, પરંતુ અપરા એકાદશીના દિવસે એક નાની વસ્તુ જરૂર ખાઈ લેજો. યકીન માનો, જો તમે આ ખાઈ લેશો તો તમને કરોડપતિ બનવાથી વિધાતા પણ રોકી નહીં શકે. હા, આ વખતે 144 વર્ષ પછી અપરા એકાદશી એવા શુભ સમયે આવી રહી છે, જે હિન્દુ ધર્મમાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે કરેલો કોઈ પણ ઉપાય ક્યારે નિષ્ફળ જતો નથી, વ્યર્થ જતો નથી, હંમેશા લાભ જ લાભ આપે છે. ચાલો ભક્તો, હવે અમે તમને અપરા એકાદશીની થોડી માહિતી આપી દઈએ.
આ વખતે 2025માં અપરા એકાદશીને લઈને લોકોના મનમાં ઘણી મૂંઝવણ છે કે આ વ્રત ક્યારે રાખવું, 23 કે 12 મેના રોજ પૂજા કેવી રીતે કરવી, શુભ મુહૂર્ત શું હશે અને શું ન ખાવું. આ વિડીયોમાં અમે તમારા બધા સવાલોના જવાબ આપીશું. બસ તમારે આ વિડીયોને પૂરો જોવો પડશે. આ બધા સવાલોના જવાબ અમે આ વિડીયોમાં આપીશું અને સાથે જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે આ દિવસે તમારે જરૂર ખાવી જોઈએ. જો તમે આ ખાઈ લેશો તો ધનવાન બનવાથી વિધાતા પણ તમને રોકી નહીં શકે. સાથે જ ભક્તો, અપરા એકાદશીના દિવસે ગાયને એક વસ્તુ જરૂર ખવડાવવી જોઈએ. જો તમે અપરા એકાદશીના દિવસે ગાયને આ એક વસ્તુ ખવડાવી દો તો માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધન આવવાના બધા રસ્તા ખુલતા જશે. ભક્તો, ચાલો પહેલા અમે તમને જણાવી દઈએ કે અપરા એકાદશીની સાચી તારીખ અને સમય શું છે. પછી અમે તમને બધી માહિતી વિગતવાર જણાવતા જઈશું અને એ પણ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે આપણે અપરા એકાદશીના દિવસે જરૂર ખાવી જોઈએ. અને ભક્તો, સાથે જ અમે તમને જણાવીશું કે આ દિવસે એક વસ્તુ ભૂલથી પણ ન ખાવી. જો તમે આ વસ્તુ ભૂલથી પણ ખાઈ લેશો તો તમારા ઘરમાં અનહોની થઈ શકે છે. તો આવું અનર્થ કામ ભૂલથી પણ ન કરો અને અનહોની થાય તે પહેલા વિડીયોને પૂરો જોઈ લો. આ ખૂબ જ ખાસ અને જ્ઞાનવર્ધક વિડીયો છે. તો ચાલો ભક્તો, જાણીએ અપરા એકાદશીની સાચી તારીખ અને સમય વિશે, અપરા એકાદશીના મહત્વ, શુભ મુહૂર્ત અને પૂજા વિધિ વિશે. ભક્તો, આને છપરા એકાદશી, જેને અપરા એકાદશી પણ કહેવાય છે, તે 2025માં 23 મેના રોજ ઉજવવામાં આવશે. આ વ્રત જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ રાખવામાં આવે છે. વ્રતની તિથિ અને સમય. એકાદશી તિથિનો પ્રારંભ 23 મે 2025ના રોજ રાત્રે 1:12 વાગ્યે. એકાદશી તિથિનો અંત 23 મે 2025ના રોજ રાત્રે 10:29 વાગ્યે. ઉદયાતિથિ મુજબ વ્રત 23 મેના રોજ જ રાખવામાં આવશે. પૂજાનું શુભ મુહૂર્ત. પૂજા માટે અભિજીત મુહૂર્ત અત્યંત શુભ માનવામાં આવે છે. અભિજીત મુહૂર્ત દિવસના મધ્યમાં હોય છે, જે સૂર્યોદય અને સૂર્યાસ્તના સમય પર નિર્ભર કરે છે. ઉદાહરણ તરીકે, જો સૂર્યોદય સવારે 6 વાગ્યે અને સૂર્યાસ્ત સાંજે 6 વાગ્યે હોય તો અભિજીત મુહૂર્ત બપોરે 2 વાગ્યે હશે. જો સૂર્યોદય સવારે 6:30 વાગ્યે હોય તો અભિજીત મુહૂર્ત બપોરે 12થી 12:48 સુધી રહેશે. વ્રત પારણ. વ્રત ખોલવાનો સમય. અપરા એકાદશી વ્રતનું પારણ 24 મે 2025ના રોજ કરવામાં આવશે.
પારણનું શુભ મુહૂર્ત સૂર્યોદય પછીથી લઈને દ્વાદશી તિથિના અંત સુધી રહેશે. સચોટ સમય માટે સ્થાનિક પંચાંગ અથવા વિશ્વસનીય જ્યોતિષીય સ્ત્રોતની સલાહ લો. અપરા એકાદશી વ્રતનું પાલન કરવાથી વ્યક્તિને પાપોમાંથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરીને વ્રત રાખવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. આ સમયગાળા દરમિયાન પૂજા અર્ચના કરવું શુભ ફળદાયી હોય છે. અપરા એકાદશીના દિવસે કરેલા પૂર્ણ કર્મોનું ફળ ઘણું ગણું વધી જાય છે. આ દિવસે ગંગા સ્નાન, દાન, વ્રત વગેરે ભગવાન વિષ્ણુની પૂજા ખાસ કરીને શુભ માનવામાં આવે છે. આ દરમિયાન તમારે પૂજા વગેરે કરવાની છે. પૂજા વિધિ: સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો, સાથે ઘરના મંદિરની સફાઈ કરીને ગંગાજળનો છંટકાવ કરો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરો. ચંદન, અક્ષત, ફૂલ, તુલસીના પાન, દીપક, ધૂપ અને નૈવેદ્ય અર્પણ કરો અને ભગવાન વિષ્ણુના મંત્રો અને નામોનો જાપ કરો. અંતમાં ઘીનો દીપક પ્રગટાવીને આરતી કરો. એવું માનવામાં આવે છે કે અપરા એકાદશીનું વ્રત રાખવાથી પાપોમાંથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર અપરા એકાદશીને બધી એકાદશી તિથિઓમાં સર્વશ્રેષ્ઠ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવાથી વ્યક્તિને બધી ભૌતિક સુખ સુવિધાઓની પ્રાપ્તિ થાય છે અને બધા પ્રકારના રોગ, અષ્ટ દુઃખ અને દરિદ્રતામાંથી હંમેશા માટે મુક્તિ મળે છે. સાથે જ અપરા એકાદશીના અત્યંત પવિત્ર દિવસે કેટલાક ખાસ ઉપાયો કરીને વ્યક્તિ પોતાના જન્મજન્માંતરમાં કરેલા બધા પાપકર્મોથી પણ છુટકારો મેળવી શકે છે. મિત્રો, આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે વિડીયોને લાઇક જરૂર કરજો અને નારાયણ અવશ્ય લખજો, જેથી માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા અને તમારા પરિવાર પર રહે. તો મિત્રો, હવે જાણીએ અપરા એકાદશી વિશે. એવું કરશો કે તમારા જીવનમાં બધું તમારી ઈચ્છા મુજબ થાય, તમારા અનુકૂળ રહે, પુત્રની પ્રાપ્તિ થાય, સંતાનનું મંગલ થાય, સંતાનના જીવનમાં ક્યારે કોઈ મુશ્કેલી ન આવે. તેથી દરેક માતા પિતાએ અપરા એકાદશીના દિવસે એક ખાસ વસ્તુનું સેવન જરૂર કરવું જોઈએ. સાથે જ કેટલીક એવી વસ્તુઓ પણ છે જે અપરા એકાદશીના દિવસે તમારા ઘરમાં ભૂલથી પણ બનવી ન જોઈએ.
તેના વિશે. મિત્રો, અપરા એકાદશીની પૂજા અને પ્રસાદમાં તમે દ્રાક્ષ અવશ્ય લાવો, કારણ કે દ્રાક્ષ માતા લક્ષ્મીજીને ખૂબ જ પ્રિય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને 5 પ્રકારના ફળો, જેમાં કેળા, દ્રાક્ષ, આંબા, પપૈયા, નાળિયેરનો સમાવેશ થાય છે, અર્પણ કરવા જોઈએ. તમે તમારી શક્તિ અનુસાર ફળ લાવી શકો છો, પરંતુ દ્રાક્ષ, કેળા, પપૈયા અવશ્ય હોવા જોઈએ. પરંતુ જો કોઈ કારણસર તમે આમાંથી કોઈ પણ ફળ અર્પણ ન કરી શકો તો મિશ્રી અથવા કિશમિશનો પણ ભોગ ભગવાનને લગાવી શકો છો, કારણ કે જગતના પાલનહાર ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ તમારા સાચા ભાવ, પ્રેમ અને ભક્તિને જુએ છે. તમે કોઈ પણ 5 રંગના ફળ લઈ શકો છો, પરંતુ ખાસ ધ્યાન રાખજો કે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીને નાશપતિ ક્યારેય ન ચઢાવવી જોઈએ. તેનાથી ધનનો નાશ થાય છે, કારણ કે આ ફળના નામથી જ અર્થ નીકળે છે નાશ કરનારું ફળ. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ કોઈ પણ શુભ દિવસે, ખાસ કરીને અપરા એકાદશીના દિવસે દ્રાક્ષ ખાય છે, તેના જીવનમાં ક્યારેય ધનની કમી નથી થતી. અપરા એકાદશીના દિવસે દ્રાક્ષમાં સાક્ષાત માતા લક્ષ્મીનો આશીર્વાદ હોય છે, માતા લક્ષ્મીનો આશીર્વાદ હોય છે. તેથી મિત્રો, તમે દ્રાક્ષ અવશ્ય ખાઓ. સાથે જ અપરા એકાદશીના દિવસે શ્રી હરિ વિષ્ણુજીને શેરડી અવશ્ય અર્પણ કરો. આ ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. પરંતુ જો તમને આ સમયે શેરડી ન મળે તો તમે ગોળ અને ચણાની દાળનો ભોગ પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અર્પણ કરી શકો છો. સાથે જ જો આ દિવસે તમે શેરડી કે ગોળ ખાઈ લો તો તમારા જીવનમાં ક્યારે ધનની કમી નથી થઈ શકતી. અપરા એકાદશીના દિવસે માતા લક્ષ્મીને 5 રંગની મીઠાઈઓ અવશ્ય અર્પણ કરો. સાથે જ આ દિવસે માતા લક્ષ્મીને મખાના અવશ્ય ચઢાવવા જોઈએ. જેમ માતા લક્ષ્મીની ઉત્પત્તિ સમુદ્રમાંથી થઈ હતી, તેમ મખાનાની ઉત્પત્તિ પણ જળમાંથી થઈ હતી. મખાના કમળના છોડમાંથી મળે છે. ધર્મશાસ્ત્રો અનુસાર કમળનું ફૂલ અને મખાનાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. સામાન્ય રીતે મખાનાની ખીર બનાવીને શ્રી લક્ષ્મીનારાયણને અર્પણ કરવાથી ઘરમાં ધનધાન્યના ભંડાર ભરેલા રહે છે. અપરા એકાદશીની પૂજામાં ભગવાન ગણેશને જે વ્યક્તિ દૂર્વા ઘાસ અર્પણ કરે છે તે કોઈ પણ ગરીબ નથી બની શકતો. એવી વ્યક્તિ પોતે જ ધનવાન બને છે. આ દિવસે પ્રસાદ તરીકે દૂર્વા ઘાસ અવશ્ય લાવવું જોઈએ અને આખા પરિવારને ખવડાવવું જોઈએ. ભગવાન ગણેશની કૃપા હંમેશા તમારા પરિવાર પર રહેશે.
જે વ્યક્તિ અપરા એકાદશીના દિવસે માતા લક્ષ્મીને ખીર અર્પણ કરે છે, તેની કુંડળીના બધા ગ્રહ નક્ષત્રો તેના અનુકૂળ થઈ જાય છે. તેને ધનવાન થવાથી કોઈ રોકી નથી શકતું. માતા રાનીને અર્પણ કરીને પ્રસાદ સ્વરૂપે આખા પરિવારને આ ખવડાવવું જોઈએ. તેનાથી બંધ નસીબના તાળા પણ ખુલી જાય છે. ધન, સંપત્તિ, ઐશ્વર્ય તેના જીવનમાં હંમેશા વાસ કરે છે. તેને આશીર્વાદ આપે છે. માતા ખૂબ પ્રસન્ન થાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે અપરા એકાદશીના દિવસે સીતાફળ અવશ્ય ખાવું જોઈએ. સીતાફળ ખાવાથી 10 એવા રોગો દૂર થાય છે. એવું માનવામાં આવે છે કે અપરા એકાદશીના દિવસે સીતાફળનું ઘરમાં પ્રવેશ થવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે તેમાં માતા પિતાનો આશીર્વાદ હોય છે. એવું માનવામાં આવે છે ભગવાન રામના વનવાસ દરમિયાન માતા સીતાએ આ જ ફળ ખાધું હતું. અપરા એકાદશી દરમિયાન તેને દુઃખોનો સામનો નથી કરવો પડતો. સીતાફળ તમારે અવશ્ય ખાવું જોઈએ. માતા પિતા પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. પરંતુ યાદ રાખજો, જ્યારે અપરા એકાદશીનો દિવસ સોમવારે આવે તો રીંગણની શાકભાજી ન ખાવી, તેનાથી પાપ લાગે છે. બદામનો જ્યુસ ન પીવો જોઈએ. તો યાદ રાખજો કે તેમાં મીઠું ન નાખવું, નહીં તો વ્રત તૂટી જશે. સાથે જ જ્યુસમાં બરફ પણ ન નાખવો જોઈએ. ફળોનો તાજો જ્યુસ પીવાથી વ્રત સફળ થાય છે. અપરા એકાદશીના દિવસે એવી કઈ વસ્તુ છે જે ઘરમાં ક્યારે બનવી ન જોઈએ, નહીં તો આખું ઘર બરબાદ થઈ જશે. કોઈ પણ વ્યક્તિએ એવું ખાવું ન જોઈએ. એવું ખાવું ઘરમાં બનવાથી માતા લક્ષ્મી ઘર છોડી દે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ ક્રોધિત થઈ જાય છે. શાસ્ત્રો અનુસાર અપરા એકાદશીના દિવસે શું ન ખાવું જોઈએ? મિત્રો, લસણ અને ડુંગળીનું ખાવું આપણે અપરા એકાદશીના દિવસે ક્યારેય ન ખાવું જોઈએ, કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજાનો વિધાન છે. અને આ વખતે અપરા એકાદશીના દિવસે કુલ 52 પ્રકારના શુભ માંગલિક યોગ બની રહ્યા છે. તેથી મિત્રો, જે ડુંગળીનું ખાય છે તેના ઘરમાં હંમેશા રાહુકેતુનો વાસ થઈ જાય છે. ભગવાન શનિ પણ નારાજ થઈ જાય છે. અને જો ઘરમાં રાહુકેતુનો વાસ થઈ જશે તો ત્યાં માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા ક્યારેય નહીં વરસે. સાથે જ અપરા એકાદશીના દિવસે તમારે ચોખા પણ ન ખાવા જોઈએ. તો તમે સાબુદાણાની ખીર અથવા મખાનાની ખીર ભગવાનને અર્પણ કરો. અને આ વાત તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. તમે બાકીના દિવસોમાં ચોખા, લસણ કે ડુંગળી ખાઈ શકો છો, અપરા એકાદશીના દિવસે લસણ ડુંગળીનું ખાવું કોઈએ ન ખાવું જોઈએ. નાના બાળકો કે ભૂલથી ઘણી વખત આવી ભૂલો કરી દે છે. ઘણી વખત બજારમાંથી ડબ્બાબંધ ખાવાનું કે કુરકુરે વગેરે ખાઈ લે છે, જેમાં લસણ ડુંગળી હોય છે. તેથી ઓછામાં ઓછું અપરા એકાદશીના દિવસે આ વસ્તુઓથી દૂર રહો, કારણ કે મિત્રો, જો તમે જ વિચારો, ખાસ કરીને અપરા એકાદશીના દિવસે રાહુ કેતુને તમારા ઘરમાં બોલાવશો કે પછી શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીને, તેથી તમારા ઘરને બરબાદ ન કરવા માટે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની કૃપા મેળવવા, તેમનો ખાસ આશીર્વાદ મેળવવા આ દિવસે ઘરમાં પીળી વસ્તુ અવશ્ય બનાવવી જોઈએ, જેમ કે કઢી, પકોડા, પીળું હળવું ખાવાનું અવશ્ય બનાવવું જોઈએ, કારણ કે આ દિવસે પીળો રંગ સોનાનો માનવામાં આવે છે અને સોના ચાંદીની જેમ માનવામાં આવે છે, જેને આપણે પીતાંબરી કહીએ છીએ. તેથી તમે પોતે પણ આ દિવસે પીળા વસ્ત્રો ધારણ કરો, તેનાથી તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીનો ખાસ આશીર્વાદ પ્રાપ્ત થશે. અપરા એકાદશી તિથિએ આપણે કોઈની પાસેથી ઉધાર ન લેવું જોઈએ. જો આપણે અપરા એકાદશીના દિવસે જ કોઈની પાસેથી ઉધાર લઈ લઈએ તો આખું વર્ષ આપણે ઉધારના બોજમાં રહેવું પડશે. તેથી અપરા એકાદશીનો તહેવાર તમે ઉધાર મુક્ત થઈને જ ઉજવો. સાથે જ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે માતા લક્ષ્મી તેના ઘરમાં જ વાસ કરે છે, જે સાચા હૃદયથી માતા રાનીને બોલાવે છે. માતા લક્ષ્મી એક મિશ્રીના ટુકડાથી પણ પ્રસન્ન થઈ જાય છે. બસ તમારા મનમાં સાચી શ્રદ્ધા હોવી જોઈએ. ભગવાન પણ કહે છે કે ઉધાર લઈને ધાર્મિક તીર્થયાત્રા, ધાર્મિક પૂજા અનુષ્ઠાન ન માનવું જોઈએ, તેનાથી ઉલટું જીવનમાં દોષ ઉત્પન્ન થાય છે. તો તમારી કોઈ પણ મનોકામના હોય, ધન સંબંધી હોય કે સંતાન સંબંધી હોય, તમારી દરેક મનોકામના ભગવાન શ્રી હરિ વિષ્ણુ પૂર્ણ કરશે. તમારે કઈ ભૂલો ક્યારેય ન કરવી જોઈએ. મિત્રો, અપરા એકાદશીના દિવસે આ 5 ભૂલો ક્યારેય ન કરવી જોઈએ અને આ દિવસે પતિ પત્નીએ એકબીજાથી અંતર રાખવું જોઈએ. લસણ ડુંગળીનું ખાવું ન ખાવું જોઈએ. સુહાગન મહિલાઓએ વાળ ન ધોવા જોઈએ, તેથી એક દિવસ પહેલા જ તમારા વાળ ધોઈ લો. તુલસીનો છોડ, સાવરણી, સુહાગની સામગ્રી કે મીઠું ક્યારે કોઈ બીજા વ્યક્તિને ન આપવું જોઈએ. આથી માતા લક્ષ્મી નારાજ થાય છે. આ દિવસે વડીલોના પગે લાગવું જોઈએ. માતા લક્ષ્મી પોતે શ્રી સ્વરૂપ છે, તેથી આ દિવસે સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ, કારણ કે સ્ત્રી પોતે લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. કોઈની બુરાઈ ન કરવી જોઈએ.
અપરા એકાદશીના શુભ દિવસે જો કોઈ વ્યક્તિ તમારા દ્વારે કંઈક માંગવા આવે તો શક્ય છે કે તે વ્યક્તિના રૂપમાં સ્વયં શક્તિ સ્વરૂપા માતા લક્ષ્મી કે સ્વયં શ્રી લક્ષ્મી નારાયણ હોય, કારણ કે આ દિવસે ઘરે ઘરે ફરીને માતા લક્ષ્મી ભ્રમણ કરે છે અને તે જ ઘરમાં વાસ કરે છે જે સાચા હૃદયવાળું હોય, જે બીજાનું દુઃખ સમજતું હોય. માતા લક્ષ્મી સાક્ષાત કન્યા સ્વરૂપ છે. ઘરના દરવાજે પણ આવે છે, તેમને ખાલી હાથે ન જવા દેવું. કન્યાઓને મીઠું અવશ્ય ખવડાવવું. માતા લક્ષ્મીને મીઠો ભોગ અત્યંત પ્રિય છે. અપમાન કે ક્રોધનો સામનો કરવો પડશે, પરંતુ હંમેશા માતા લક્ષ્મીની કૃપા વરસશે. માતા લક્ષ્મીને લાલ વસ્તુથી વધુ પ્રેમ છે. ધર્મશાસ્ત્રો અનુસાર ઘરનો કચરો આ દિવસે બહાર ભૂલથી પણ ન ફેંકવો, નહીં તો તમે કંગાળ થઈ જશો. ઘરનો કચરો બીજા દિવસે બહાર નીકાળવો જોઈએ, ઠીક છે ને? હવે જુઓ મિત્રો, આમ કરવાથી નકારાત્મક ઉર્જા સમાપ્ત થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. જે ઘરમાં ગાય હોય તે ઘરમાંથી નકારાત્મક વસ્તુઓ અને દુઃખ હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે, કારણ કે ગાયને માતા લક્ષ્મીનું જ સ્વરૂપ માનવામાં આવે છે. ગાયના શરીરમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. તેથી ધ્યાન રાખો કે ગાયને ક્યારે ઘરમાં નારાજ ન કરવી, નહીં તો ઘરમાં દેવતાઓનો વાસ થઈ શકે છે. તેથી કોશિશ કરો કે રોજ તાજી રોટલી બનાવીને ગાયને ખવડાવો. જો કોઈ કારણસર રોટલી બાસી થઈ જાય તો તેને બીજા દિવસે ન આપવી, કારણ કે તે બાસી ગણાય છે. ગાયને હંમેશા તાજું અને સ્વચ્છ ખાવાનું જ આપવું. આ ઉપરાંત જો ઘરમાં કોઈ ફળ કે શાકભાજી સડી જાય તો તેને ગાયને આપવાથી ઘરની સમૃદ્ધિમાં ઘટાડો થઈ શકે છે. ગાયને ખુશ રાખવા માટે તમે લોટની 11 લોયા બનાવીને તેના પર હળદર લગાવી શકો છો. આમ કરવાથી તમારા બધા કામ સરળ થશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. ગાયના ચરણોને સ્પર્શ કરો, આથી તમારા બધા દુઃખ દૂર થઈ શકે છે. જો શક્ય હોય તો ગાયની 7 વાર પરિક્રમા પણ કરો. આ તમારા જીવનમાં સફળતા અને ખુશીઓનો સંચાર કરશે. જ્યારે પણ ગાયને રોટલી આપો તો તેમાં હળદર કે થોડું ઘી નાખી શકો છો અને રોટલી ખાલી ન આપવી. આ તમારા જીવનમાં શુભ ફળોની પ્રાપ્તિનું કારણ બનશે. ગાયને તાજી રોટલી ખવડાવવી. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક અવશ્ય કરો. સાથે જ તમે તમારી રાશિને કમેન્ટ બોક્સમાં અવશ્ય લખો.
કારણ કે અમે રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ જણાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી મુશ્કેલીઓને તાત્કાલિક દૂર કરવા માટે સરળમાં સરળ ઉપાયો પણ જણાવીએ છીએ. વિડીયોના અંત સુધી જોડાવા બદલ તમારો ખૂબ આભાર. જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી. ભક્તોના ઘરમાં સદૈવ તમારા આશીર્વાદ બનાવી રાખજો.